ભગવાન શ્રી બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ પંદરમી નવેમ્બર બે હજાર પચીસ જનજાતિ ગૌરવ દિવસ તરીકે તાપી નમસ્તુભ્યમ કાર્યક્રમ. તાપી જિલ્લાના ખેરવાડા ગામે સૂર્યપુત્રી શ્રી તાપી માતાના પવિત્ર તટ પર અતિ પૌરાણિક શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર અને ટૂંક સમયમાં નિર્માણ પામનાર સૂર્યપુત્ર શ્રી તાપી માતાના પવિત્ર મંદિરના પરિસરમાં સેન્ટર ઓફ એક્સલન્સ કામધેનુ યુનિવર્સિટી ઉકાઈ, ગંગા સમગ્ર તાપી પ્રાંત અને મહિલા મંડળ ઉકાઈના સંયુક્ત ઉપક્રમે ખૂબ જ ભક્તિમય વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી. શ્રી બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તાપી નમસ્તુભ્યમ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાની જીવાદોરી સૂર્યપુત્રી તાપી માતાના પવિત્ર જળમાં સેન્ટર ઓફ એક્સલન્સ કામધેનુ યુનિવર્સિટીના કર્મચારીઓ દ્વારા પાંચ હજાર મત્સ્ય બીજનું સંચયન કરવામાં આવ્યું હતું. કામધેનુ યુનિવર્સિટી ઉકાઈ, ગંગા સમગ્ર તાપી પ્રાંત, મહિલા મંડળ ઉકાઈના સો જેટલા પદાધિકારીઓ દ્વારા શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. મંદિર પરિસરની સફાઈ કરવામાં આવી હતી. સૂર્યપુત્રી શ્રી તાપી માતાની મહાઆરતી કરવામાં આવી હતી. તાપી નમસ્તુભ્યમ કાર્યક્રમ અંતર્ગત બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની પ્રકૃતિના ખોળામાં અને ભક્તિમય વાતાવરણમાં શ્રદ્ધાભાવ સાથે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમના અંતે ગ્રામજનો સાથે તીર્થ મહાપ્રસાદી લઈ છૂટા પડ્યા હતા.